જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મારુતિ Swift ડિઝાયર ઝેડએક્સઆઈ ગાડી જોઈ રહ્યા છો. આ ડિઝાયર Swift ડિઝાયર વેચવાની છે. બે હજારની એકવીસના મોડલની ગાડી છે. શોરૂમ કન્ડિશનની અંદર, ન્યૂ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, તમારા બધા જ ગ્રુપમાં વિડીયો શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે, તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. બે હજારની એકવીસના મોડલની ગાડી તમને જોવા મળશે, વન ઓનર. ફ્યુલ વિશેની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે. ગાડીમાં તમને મેગવ્હીલ જોવા મળશે. પુશ બટન સ્ટાર્ટ છે આ ગાડી, તેવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ Swift જોવા મળશે. શોરૂમ કન્ડિશનની અંદર ગાડી જોવા મળશે, મેગવ્હીલ જોવા મળશે, તેમજ ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ગાડીમાં તમને કોઈ બીજો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત છ લાખ પચાસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લેશો ત્યારે તમને કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જિલ્લાના વીંછિયા તમને આ ગાડી જોવા મળશે. વીંછિયા તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં તમને આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર મળી રહે છે. ગાડીવાળા ભાઈનો નંબર ઇઠોતેર સાત સુડતાલીસ ત્રીસ બે જીરો બે, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ગાડી લેવી હોય અને તમે જ્યારે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો તમારે ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.